અમે આખું પોડિયમ લેવલ ઉપર દરેક એમેનિટીઝ આપી છે, જે લગભગ મને નથી ખ્યાલ કે Surat માં કદાચ કોઈએ આ પ્રાઇઝની અંદર અને આ સેગમેન્ટમાં આપી હોય. આ બોમ્બે લેવલની એમેનિટીઝ છે. મારો ક્લાયન્ટ છે એ એના હાર્ડ અર્નિંગ મને આપે છે, તો એ each and every square feet વાપરવો જોઈએ. દરેક ફ્લેટને એક કાર અને બે બાઇકનું રિઝર્વડ પાર્કિંગ, એટલે એમ્પલ પાર્કિંગ મેં આપેલું છે. આ નવું સોપાન શરૂ કર્યું છે આનંદ એસ્પાયર, અને તમે welcome છો આ નવા પ્રોજેક્ટ માટે.
હેલો દોસ્તો, સ્વાગત છે Property Master માં. આજે આપણે પ્રોજેક્ટ એક્સપ્લોર કરવાનો છે, જે પ્રોજેક્ટનું નામ છે આનંદ એસ્પાયર પ્રોજેક્ટ બાય બલર હોમ્સ. Luxurious વિથ એફોર્ડેબલ પ્રાઇસમાં તમને મળશે અહીંયા ટુ અને થ્રી બીએચકે તમારા સપનાનો ફ્લેટ. બલર હોમ્સ ડીસીકે ગ્રુપ Adajan નું ત્રીસ વર્ષ જૂનું વેલ નોન બ્રાન્ડ છે અને આ લોકો જાણીતા છે એની કન્સ્ટ્રક્શન ક્વોલિટી અને સ્પીડ. આમણે આના બધા જ પ્રોજેક્ટ અને ઓન ટાઈમ ડિલિવર કર્યા છે. આપણા પ્રોજેક્ટના લોકેશનની વાત કરું તો આપણો પ્રોજેક્ટ એકસો પચાસ ફૂટ મેઇન રોડ ટચ આવેલો છે દાંડી રોડ પર અને આપણા પ્રોજેક્ટમાં છે ને આપણને પાંચ રોડની કનેક્ટિવિટી મળે છે અને એસએમસીનું ટ્રાન્સપોર્ટેશન પણ આપણને મળી રહેશે અને જીવન જરૂરિયાતની બધી જ વસ્તુ તમને આપણા પ્રોજેક્ટની વોકિંગ ડિસ્ટન્સે મળી રહેશે. જેમ કે આપણા પ્રોજેક્ટની એક્ઝેક્ટ બાજુમાં ડીમાર્ટ આવેલો છે, સ્કૂલ આવેલી છે, પેટ્રોલ પંપ આવેલો છે, હોસ્પિટલ આવેલી છે, મોલ્સ અને થિયેટર પણ આવેલા છે. ચાલો, હવે તમને આપણા પ્રોજેક્ટ તરફ લઈ જાઉં છું. અત્યારે આપણે આવી ગયા છીએ આપણા પ્રોજેક્ટના ફર્સ્ટ ફ્લોર પર. પોડિયમ લેવલની બધી જ એમ્યુનિટી આવવાની છે. અહીંયા તમને ગાર્ડન છે, બેન્ક્વેટ હોલ છે, બધી જ એમ્યુનિટી છે. છત્રીસ પ્લસ એમ્યુનિટી છે ને આપણા પોડિયમમાં આવવાની છે. તમે જો, બે બિલ્ડિંગ વચ્ચે પણ ખાસ એવું અંતર છે અને કન્સ્ટ્રક્શન ક્વોલિટી અને સ્પીડમાં આમને કોઈ બીટ નથી કરી શકતા. જો તમે, લાલ ઈંટનું બાંધકામ કરેલું છે અને તમારી મજબૂતાઈ પણ સારામાં સારી રહી છે. આ છે આપણો ટુ બીએચકે નો ફ્લેટ ને આપણામાં છે ને અલગ અલગ ઓપ્શન પણ અવેલેબલ છે. ટુ બીએચકે ના ફ્લેટમાં બારસો પાસઠથી લઈને તેરસો પ્લસ સાઇઝના તમને અહીંયા ટુ બીએચકે ના ફ્લેટ પણ મળી રહેશે. આ છે આપણો બારસો ને એંસી સ્ક્વેર ફીટનો સેમ્પલ ફ્લેટ, એ પણ આપણે જોઈએ. ચાલો, આપણો આ પ્રોજેક્ટ છે ને અલ્ટ્રા Luxurious થીમમાં ડેવલપ કર્યો છે. તમે જુઓ, અંદર એન્ટ્રી કરતા જ આ છે તમારો spacious living area, fully heighted છે. કન્સ્ટ્રક્શન ક્વોલિટી પણ આમાં બેસ્ટ યુઝ કરેલી છે. જો, એલ શેપ સોફાની પ્લેસમેન્ટ કરેલી છે, તો પણ ખાસ એવી જગ્યા રહી છે. અહીંયા તમે તમારું ટીવી યુનિટ સેટ કરી શકો છો. આ રીતનું તમારે બી ફર્નિચર બનાવો, તમે બનાવી શકો છો. જો, ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે ને વિન્ડોની આગળ જો આપણને ટુ બીએચકેમાં ડેક એરિયા આપેલો છે. જનરલી આ સેગમેન્ટમાં કોઈ નથી આપતું. આવો તમને ડેક એરિયા બતાવું. જો, આ છે તમારો ખૂબ જ મોટો ડેક એરિયા. એટલે તમે ઝૂલાના શોખીન હો ને તમે ઝૂલો બી સેટ કરી શકો છો. હાઇટેડ છે. આ રીતે ગાર્ડન બનાવો તો ગાર્ડન પણ બનાવી શકો છો. લિવિંગ એરિયાની બાજુમાં જ આપણને અહીંયા ડાઇનિંગ સ્પેસ આપેલી છે. તમે જો, આ તમારો ડાઇનિંગ એરિયા સેટ કર્યો છે ને એની એક્ઝેક્ટ સામે કિચન સ્પેસ છે. જો, આ તમારી કિચન સ્પેસ છે, એક વિન્ડો આપેલી છે અને આમાં પણ જે બી નળ યુઝ થશે ને એ બધા જેગુઆર કંપનીના આવશે, બ્રાન્ડેડ. તો પણ જો, ડાઇનિંગ એરિયા સેટ કર્યો છે, કિચન સ્પેસ છે, તો પણ જગ્યા જો તમે. ને બોસ, ગૃહિણી માટે ખાસ અહીંયા આપણને આપેલું છે સ્ટોર રૂમ. જો, આ સ્ટોર રૂમની જગ્યા છે તમારી. આ છે તમારો વોશ એરિયા. વોશ એરિયા પણ આપણને ખૂબ જ મોટો આપ્યો છે ઇલેક્ટ્રિક પોઈન્ટની સાથે.
આ છે તમારો ફર્સ્ટ બેડરૂમ, જે કોમન આપેલો છે. કોમન બેડરૂમ છે તો પણ આપણને ખૂબ જ મોટો આપ્યો છે. કિંગ સાઇઝ બેડ મૂકેલો છે. બેડની એક્ઝેક્ટ સામે તમે જુઓ, અહીંયા ટીવી યુનિટ સેટ કરી શકો છો. અને બેડરૂમમાં જો આપણને છે ને અહીંયા વોકિંગ વોર્ડરોબની સ્પેસ પણ આપેલી છે. જો, વોકિંગ વોર્ડરોબની સ્પેસ આપેલી છે ને અહીંયા તમને જો વિન્ડો આપેલી છે ટુ ફીટની સ્ટેન્ડિંગ બાલ્કની સાથે, એ બી તમને બતાવું છું. વિન્ડોની આગળ જ ટુ ફીટની સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે આપણે. આ છે તમારો કોમન બેઝિંગ એરિયા ને આ છે તમારો પાવડર વોશરૂમ. આ છે આપણો સેકન્ડ બેડરૂમ, જ્યાં Master આપેલો છે. બિગ સાઇઝ Master બેડરૂમ આપેલો છે. આવો તમને બતાવું. જો, અંદર એન્ટ્રી કરતા જ કિંગ સાઇઝ બેડ મૂક્યો છે. એની એક્ઝેક્ટ સામે તમે જો ટીવી યુનિટ સેટ કરી શકો છો. બેડમાં જગ્યા જુઓ તમે, પૂરું પ્લાનિંગથી બનાવેલું છે, સ્પેસ મેનેજમેન્ટ. અહીંયા પણ આપણે જો વિન્ડો આપેલી છે ટુ ફીટની સ્ટેન્ડિંગ બાલ્કની સાથે અને અહીંયા આપણને વોર્ડરોબની જગ્યા આપેલી છે. જો, એટલે બેડરૂમ છે ને તમને પૂરેપૂરો યુટિલાઇઝ કરવા મળે. અહીંયા બી તમારે જો ડ્રેસિંગ એરિયા છે, સિટિંગ એરિયા સેટ કરો ને તો પણ તો ખાસ એવી જગ્યા રહેશે. તમારું નાનું ફેમિલી છે ને તો ટુ બેડરૂમ તમારા માટે ઇનફ થઈ જશે. આવો તમને જો આની ડીપ બતાવું. જો, હાઇટ વિડ્થ, એટલે તમને સ્ટોર પણ પૂરતો મળી રહેશે. આ છે તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. આ તો આપણો સેમ્પલ ફ્લેટ. હવે છે ને તમને નેકેડ ફ્લેટ બતાવું છું, બિલ્ડર ફિનિશ. જો તમે આનંદ એસ્પાયરમાં પરચેસ કરશો ને તો તમને આ ટાઈપનો ફ્લેટ મળશે. આવો તમને બતાવું. જો અંદર એન્ટ્રી કરો છો ને તો તમને આ લેમિનેટ ડોર મળે છે. જો, ખૂબ જ મોટો લિવિંગ એરિયા છે. હાઇટ વિડ્થ જો તમે, બિલ્ડર ફિનિશ ફ્લેટ છે તમારો. જો, દસ બાય સોળનો લિવિંગ એરિયા છે ટુ બીએચકેમાં. ફૂલ ફ્રેન્ચ વિન્ડો છે, ફૂલ્લી હાઇટેડ આપેલી છે, એટલે તમને હવા ઉજાસ ને વેન્ટિલેશનની કશે કમી નહીં લાગે. ના આવો જો, ડેક એરિયા આપેલો છે તમને ખૂબ જ મોટો. અહીંયા જ તમારે જો ટીવી યુનિટ સેટ કરવું હોય તો બી તમે કરી શકો છો, તો પણ તમારા લિવિંગ એરિયામાં ખાસ એવી જગ્યા રહેશે. આ છે તમારી ડાઇનિંગ સ્પેસ ને એક્ઝેક્ટ સામે આપણને જો કિચન સ્પેસ આપેલી છે. બોસ, ગૃહિણીને તો એ મજા જ આવી જવાની છે. હવા ઉજાસ જુઓ તમે. ને આ તમારી સ્ટોરની જગ્યા છે ને અહીંયા તમારો વોશ એરિયા છે. જો, ને આ ફ્લેટમાંથી તમે જો મેઇન રોડ ને ડીમાર્ટ બી જોઈ શકો છો, એક્ઝેક્ટ બાજુમાં છે. ને અહીંયા આપણને છે ને કોમન બેડરૂમ આપ્યો છે. આવો બતાવું. જો, આ છે તમારો કોમન બેડરૂમ. જો, કોમન બેડરૂમ પણ ખૂબ જ મોટો આપ્યો છે આપણને. વોર્ડરોબની અલગથી સ્પેસ આપેલી છે, ટુ ફીટની સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે, વિન્ડો આપેલી છે. અને અહીંયા જ જો આ છે તમારો basin area, powder washroom, grey થીમમાં ડિઝાઇન કર્યા છે પાવડર વોશરૂમ. ને આ છે તમારો સેકન્ડ બેડરૂમ, જે Master છે. જો, બિગ સાઇઝ બેડરૂમ આપેલો છે આપણને. અહીંયા પણ વિન્ડો આપેલી છે, અહીંયા પણ વિન્ડો આપેલી છે સ્ટેન્ડિંગ બાલ્કનીની સાથે. ને જો આ વોર્ડરોબની સ્પેસ આપેલી છે, તો પણ તમારા બેડરૂમમાં ખાસ એવી જગ્યા રહેશે. ને આ છે તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. ચાલો, હવે હું છે ને આપણા થ્રી બીએચકેનું સેમ્પલ ફ્લેટ બતાવું છું તમને. અત્યારે આપણે આવી ગયા છીએ આપણા થ્રી બીએચકેના સેમ્પલ ફ્લેટ પાસે. તમે જો, આપણે ફોયર એરિયા પર ઊભા છીએ. એક ફ્લોર પર ચાર ફ્લેટ છે, બે ફ્લેટ અહીંયા છે, બે ફ્લેટ સામે આવવાના છે. તો પણ જો આપણને ખૂબ જ મોટો ફોયર એરિયા આપેલો છે ને બે બે લિફ્ટ આપેલી છે. આપણા આ પ્રોજેક્ટની મેઇન યુએસપીની વાત કરું તો આપણા થ્રી બીએચકે ફ્લેટમાં છે ને આપણને છ થી વધારે તો ઓપ્શન મળે છે. સોળસો પચીસથી લઈને અઢારસો પ્લસના ફ્લેટના ઓપ્શન પણ તમને અહીંયા અવેલેબલ થશે. ચાલો, તમને આપણો આ સેમ્પલ ફ્લેટ બતાવું છું, જે સોળસો ને પચીસ સ્ક્વેર ફીટનો છે. આ છે આપણા થ્રી બીએચકેનું સેમ્પલ ફ્લેટ.
અંદર એન્ટ્રી કરીએ છીએ ને તો ખૂબ જ સ્પેશિયસ તમને લિવિંગ એરિયા જોવા મળે છે. તમે જો ના છે ને આખો અલગ થીમમાં ડિઝાઇન કર્યો છે. લિવિંગ એરિયાની એક્ઝેક્ટ બાજુમાં આપણને છે ને બેડરૂમ આપેલો છે, Master બેડરૂમ, એ પણ તમને બતાવું છું. જો તમારો લિવિંગ એરિયા, સોફાની પ્લેસમેન્ટ કરેલી છે. અહીંયા પણ એક સિટિંગ એરિયા સેટ કર્યો છે, સેન્ટર ટેબલ મૂકેલું છે. જો ફૂલ્લી હાઇટેડ છે આપણો પ્રોજેક્ટ. તમે જો પીઓપી વગેરે કરેલો છે તો તમને જો હાર સારામાં સારી હાઇટ મળે છે. આ છે તમારું ટીવી યુનિટ, એટલે તમે સોફાથી ટીવી પણ એન્જોય કરી શકો છો. સ્પેસ જુઓ તમે, આખું વુડન થીમમાં ડિઝાઇન કર્યો છે. ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે અને વિન્ડોની આગળ જ આપણને ખૂબ જ મોટો ડેક એરિયા આપેલો છે. આ પ્રોજેક્ટ એ રીતે ડિઝાઇન કર્યો છે ને કે કસ્ટમરને એક એક નીડને ધ્યાનમાં રાખીને બનાવ્યો છે. તો તમને આવો ડેક એરિયા બતાવો, આવો. જો આ છે તમારો ડેક એરિયા ને એ પણ હાઇટેડ છે, એટલે તમે ઝૂલાના શોખીન હોય ને તમે ઝૂલો વગેરે સેટ કરશો, તમારે ગાર્ડન બી સેટ કરવું હોય ને તો પણ તમારે ખાસ એવી જગ્યા મળશે તમને. લિવિંગ એરિયાની બાજુમાં જ આપણને અહીંયા Master બેડરૂમ આપેલો છે, એ બતાવું તમને. આવો જો આ છે ને આખો વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યો છે. જો કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, તો પણ જો બેડની ત્રણેય સાઈડ ખાસ એવી જગ્યા રહી છે ને ફૂલ્લી હાઇટેડ છે. બેડની એક્ઝેક્ટ સામે તમે અહીંયા ટીવી યુનિટ પણ સેટ કરી શકો છો, તો પણ જો જગ્યા ખાસી છે. તમારા નાનું એવું છોકરું હોય ને તમારે ઘોડી વગેરે બી સેટ કરવું હોય ને તો બી થઈ શકે છે. ને જો અહીંયા ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે ને આ છે તમારો વોર્ડરોબની સ્પેસ. જો વોર્ડરોબની સ્પેસ આપણે વોર્ડરોબ ઓપન કરી છે ને ડોર, તો પણ જો ખાસ એવી જગ્યા રહી છે. અહીંયા તમને ડ્રેસિંગ એરિયા આપેલો છે ને આ વિન્ડોથી છે ને આપણે સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે. સ્ટેન્ડિંગ બાલ્કની પણ તમને જોઈ શકો છો. બેડરૂમમાં અહીંયા તમને છે ને અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે. ચાલો હવે આપણે જઈએ ડાઇનિંગ એરિયા અને કિચન એરિયા તરફ. આવો જો લિવિંગ એરિયાની આ સાઈડ આપણને જો આ ડાઇનિંગ સ્પેસ આપેલી છે. જો ડિસન્ટ ડાઇનિંગ એરિયા સેટ કર્યો છે તો પણ જો તમારા ડાઇનિંગ એરિયા અને કિચન વચ્ચે ખાસ એવી સ્પેસ રહી છે. જો ડાઇનિંગ એરિયાની એક્ઝેક્ટ સામે તમારું કિચન સ્પેસ છે. અહીંયા એક વિન્ડો આપેલી છે તમને વેન્ટિલેશન માટે. આપણને ખૂબ જ મોટું કિચન તો આપેલું છે. જો તમે ટ્રોલી વગેરે અહીંયા બી સેટ કરી શકો છો ને ફૂલ્લી હાઇટેડ છે, એટલે ઉપર બી તમારે અહીંયા બી ડ્રોર વગેરે બનાવો ને તો એ બનાવી શકો છો. ને અલગથી તમને હવે લેડીઝને ચિંતા કરવાની જરૂર નથી. જો અહીંયા પણ તમને સ્ટોર એરિયા અલગથી આપેલો છે, એટલે બધો સામાન તમારો અહીંયા પડ્યો રહે છે. ને એક્ઝેક્ટ સામે જો અહીંયા આપણને વોશ એરિયા આપેલો છે. વોશ એરિયા તમને બતાવું, જો ખૂબ જ મોટો વોશ એરિયા આપેલો છે આપણને. ઇલેક્ટ્રિક ફિટિંગ, જો આ જે નળ છે ને એ બધા બ્રાન્ડેડ કંપની જગવાર કંપનીના આવશે. આ છે આપણો સેકન્ડ બેડરૂમ, જે ગેસ્ટ બેડરૂમ અથવા કોમન બેડરૂમ તરીકે યુઝ કરી શકો છો તમે. આવો બતાવું. આ બેડરૂમ પણ આપણને ખૂબ જ મોટો આપ્યો છે. તમે જો કિંગ સાઇઝ બેડ મૂકેલો છે. એની એક્ઝેક્ટ સામે તમે ટીવી યુનિટ સેટ કરશો તો પણ જો આપણા બેડમાં ખાસ એવી જગ્યા રહેશે. અહીંયા પણ આપણને વિન્ડો આપેલી છે. વિન્ડોની આગળ જો આપણને સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે, એટલે બધા બેડરૂમમાં આપણને સ્ટેન્ડિંગ બાલ્કની તો આપેલી જ છે અને લિવિંગ એરિયામાં આપણને ડેક એરિયા આપેલો છે. કોમન બેડરૂમની એક્ઝેક્ટ બાજુમાં આપણને જો આ બેઝિંગ એરિયા આપેલો છે અને આ છે તમારા પાવડર વોશરૂમ. આ છે આપણો થર્ડ બેડરૂમ, જે આપણને Master આપેલો છે. આવો તમને બતાવું, ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે. જો આ પણ આખો ગ્રે અને વુડન થીમમાં ડિઝાઇન કર્યો છે. કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, એની એક્ઝેક્ટ સામે ટીવી યુનિટ છે. તો પણ જો બેડરૂમમાં ખાસ એવી જગ્યા રહેશે. અહીંયા આપણને વિન્ડો આપેલી છે સ્ટેન્ડિંગ બાલ્કનીની સાથે, એ બી તમને બતાવું છું. જો આપણી આ સ્ટેન્ડિંગ બાલ્કની છે અને અહીંયા જ આપણને જો ખૂબ જ મોટી વોર્ડરોબની સ્પેસ આપેલી છે, એટલે તમને બેડરૂમમાં કશે કન્જસ્ટેડ નહીં લાગે. જો એટલે તમને પૂરેપૂરો બેડરૂમની છે ને સ્પેસ વાપરવા મળશે. જો હાઇટ ને વિડ્થ પણ ખૂબ જ સારી આપેલી છે. અહીંયા તમે ડ્રેસિંગ એરિયા સેટ કરી શકો છો, સિટિંગ એરિયા સેટ કરશો ને તો પણ તમારા બેડરૂમમાં ખાસ એવી જગ્યા રહેશે. ને અહીંયા આવો, જો આ છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ, એ બી તમને બતાવું. અટેચ વેસ્ટર્ન ટોયલેટ પણ આપણને ખૂબ જ મોટું આપેલું છે. તો આ તો આપણો સેમ્પલ ફ્લેટ જે સોળસો ને પચીસ સ્ક્વેર ફીટનો હતો. હવે હું તમને બતાવવાનો છું આપણો નેકેડ ફ્લેટ, એટલે તમને એક્ઝેક્ટ આઈડિયા આવે કે નેકેડ ફ્લેટ કેવો લાગે છે. આ છે આપણો સોળસો ને પંચોતેર સ્ક્વેર ફીટનો નેકેડ ફ્લેટ. એ તમને એવું લાગશે, પ્લાનિંગ એવું કર્યું છે ને કે બે હજાર સ્ક્વેર ફીટનો ફ્લેટ હોય ને એવું લાગશે. ચાલો હવે ફ્લેટની અંદર એન્ટ્રી કરીએ આપણે. જો ફ્લેટની અંદર એન્ટ્રી કરતા જો આ છે તમારો spacious living area, fully heighted છે. તમે જો, અને આ ફ્લેટ છે ને બિલ્ડર ફિનિશ છે, એટલે જેવું દેખાય છે ને એવું જ તમને મળવાનું છે. જો ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે ને વિન્ડો પણ જો આપણને હાઇટેડ આપેલી છે, બ્રાન્ડેડ કંપનીની યુઝ કરેલી છે. અને આ છે તમારો ડેક એરિયા. જો ખૂબ જ મોટો ડેક એરિયા આપેલો છે આપણને. અહીંયા તમે તમારું ટીવી યુનિટ સેટ કરી શકો છો. ને આગળ જો આપણને આ ડાઇનિંગ સ્પેસ આપેલી છે, ખૂબ જ મોટો ડાઇનિંગ એરિયા આપેલો છે. એની એક્ઝેક્ટ સામે જો આપણને આ કિચન સ્પેસ આપેલી છે, તો કિચન સ્પેસ પણ ખૂબ જ મોટું આપેલું છે, દસ બાય ચૌદનું આપણને. અહીંયા આપણને વોશ એરિયા આપેલો છે. કિચનનો વોશ એરિયા પણ આપણને જો ખૂબ જ મોટો આપેલો છે. ને જે બી ફિટિંગ છે ને એ બધા બ્રાન્ડેડ કંપનીના આવશે. જેમાં નળ ફિટિંગ છે ને એ પણ આપણને જગવારનું આપેલું છે, સાત વર્ષની વોરંટી આવશે એમાં. અને આ છે આપણો સ્ટોર. જો સ્ટોર એરિયા પણ આપણને ખૂબ જ મોટો આપેલો છે. ચાલો હું તમને ફર્સ્ટ બેડરૂમ બતાવું છું. આ છે આપણો ફર્સ્ટ બેડરૂમ, જે કોમન બેડરૂમ છે. તમે જો ફર્સ્ટ બેડરૂમ પણ આપણને દસ બાય દસનો આપેલો છે. વિન્ડો આપેલી છે ને વિન્ડોની આગળ પણ આપણને એક બાલ્કની આપેલી છે, એ આપણા લિવિંગ એરિયા સાથે કનેક્ટ છે. કોમન બેડરૂમની એક્ઝેક્ટ સામે તમે જો અહીંયા તમને બેઝિંગ એરિયા આપેલો છે અને આ છે તમારું પાવડર વોશરૂમ અટેચ આપેલું છે. અને અહીંયા આપણને બે બે Master બેડરૂમ આપેલા છે. ચાલો તમને ફર્સ્ટ બેડરૂમ બતાવું. આ Master બેડરૂમ છે, આપણો સેકન્ડ બેડરૂમ છે. જો ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે. અહીંયા છે ને તમને જો વોર્ડરોબની સ્પેસ આપેલી છે, એટલે છે ને તમારા બેડરૂમમાં તમને કશે કન્જેસ્ટેડ નહીં લાગે. તમે બેડ મૂકશો ને તો પણ ખાસ એવી જગ્યા વચ્ચે વિન્ડો આપેલી છે આપણને અને જો સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે. આ છે તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ, જે પાંચ બાય સાતનું આપેલું છે આપણને. આ છે તમારો થર્ડ બેડરૂમ, એ પણ આપણને Master આપેલો છે. તમે જો બાર બાય દસનો બેડરૂમ આપેલો છે આપણને, એટલે કિંગ સાઇઝ બેડ મૂકશો, એક સિટિંગ એરિયા સેટ કરશો, વોર્ડરોબની સ્પેસ તમને અલગથી આપેલી છે. જો ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે અને આગળ જ જો તમને સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે. અને આ છે તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. આ ધર્મેશ સર છે, બલર હોમ્સના ડિરેક્ટર. તો આપણે છે ને એમના અનુભવ પૂછીએ.
વિપુલભાઈ, અમે લોકો Adajan એરિયામાં સૌથી ઓલ્ડેસ્ટ કન્સ્ટ્રક્શન કંપની છીએ અને અમે અઠ્ઠાવીસ વર્ષથી આ એરિયામાં કામ કરીએ છીએ.
ઓકે,
અને અમારી જે કંપની છે એ ક્વોલિટી કન્સ્ટ્રક્શન વિથ સ્પીડ અને લક્ઝરી વિથ એફોર્ડેબલ પ્રાઇસ માટે જાણીતી છે. તો વિપુલભાઈ, અમારી જે કંપની છે એ આનંદના નામથી પ્રોજેક્ટ કરે છે અને આગલો પ્રોજેક્ટ બી તમે વિઝિટ કરેલો આનંદ એવન્યુ, એ અમે ખૂબ જ સક્સેસફુલ રીતે પૂર્ણ કરેલો છે. ઇવન કોરોનાનો વર્સ્ટ સમય હતો આખા દેશમાં અને વિશ્વમાં, છતાં પણ એ સમયમાં અમે અમારો પ્રોજેક્ટ ઓન ટાઈમ પૂર્ણ કરીને સમયસર ક્લાયન્ટોને ડિલિવરી આપેલી છે.
હા હા
તો એની ભવ્ય સફળતા બાદ અને ક્લાયન્ટોનો પણ બહુ સારો રિસ્પોન્સ મળેલો એમાં અમને, ત્યાર પછી અમે આ નવું સોપાન શરૂ કર્યું છે આનંદ એસ્પાયર. અને તમે welcome છો આ નવા પ્રોજેક્ટ માટે કે તમે દરેક પ્રોજેક્ટની અમારી વિઝિટ કરો છો અને ક્લાયન્ટોને એનો યુટ્યુબ્સ અને મીડિયા દ્વારા એની ડિટેલિંગ્સ કરો છો.
Thank you sir.
વિપુલભાઈ, અમારો જે આનંદ એસ્પાયર છે ને એ મેઇન રોડ ઉપર દોઢસો ફૂટના અને પાંચ રસ્તાના જંકશન ઉપર પ્રાઇમ લોકેશન પર આવેલો મારો આ પ્રોજેક્ટ છે.
ઓકે.
અને આ પ્રોજેક્ટના ડોર સ્ટેપ ઉપર DMart, theatre, hospital, public transport, school, petrol pump, C N G બધી જ એસેન્શિયલ એમેનિટીઝ ડોર સ્ટેપ ઉપર છે. એ આ પ્રોજેક્ટનો પ્લસ પોઈન્ટ છે.
હમ હમ
એ સિવાય તમને પ્રોજેક્ટની વાત કરું તો અમારા પ્રોજેક્ટમાં હું દરેક ફ્લેટને એક કાર અને બે બાઇકનું રિઝર્વડ પાર્કિંગ એટલે એમ્પલ પાર્કિંગ મેં આપેલું છે.
અલોટેડ.
હા, એલોટેડ પાર્કિંગ આપેલું છે. અને બીજી એક ખાસ જે વિશેષતા છે આ પ્રોજેક્ટની કે અમે આખું પોડિયમ લેવલ ઉપર દરેક એમ્યુનિટીઝ આપી છે, જે લગભગ મને નથી ખ્યાલ કે Surat માં કદાચ કોઈએ આ પ્રાઇઝની અંદર અને આ સેગમેન્ટમાં આપી હોય. આ બોમ્બે લેવલની એમ્યુનિટીઝ છે અને it is a lifestyle project, એટલે ક્લાયન્ટોને પણ gym, banquet hall, meditation hall, kids play area, toddlers play area, એક વિશાળ ગાર્ડન અને ગેસ્ટ બેડરૂમ, એ જે essential senior citizen lounge, game zone જેવી ટીનેજરો માટે, પ્લસ મલ્ટીપર્પઝ કોર્ટ, એવી તમામ જરૂરિયાતની જે એમ્યુનિટીઝ છે એ પણ આ પ્રોજેક્ટની અંદર અમે સમાવેશ કરેલી છે કે ક્લાયન્ટોને એ પણ ડોર સ્ટેપ પર અવેલેબલ થઈ જાય. એટલે આ એક અમારો આખો અલગ જ કન્સેપ્ટ છે પોડિયમ લેવલ પર બધી જ એમેનિટીઝ સાથેનો. ખાસ વિશેષતા છે અમારી બલર ગ્રુપ્સની અને આનંદ ગ્રુપની એક ખાસ વિશેષતા એ છે કે અમે લોકો ડિઝાઇન ઉપર ખૂબ ફોકસ કરીએ છીએ કે ભાઈ, મારો ક્લાયન્ટ છે એ એના હાર્ડ અર્નિંગ મને આપે છે તો એ each and every square feet વાપરવો જોઈએ. એટલે અમારા પ્લાનિંગની અંદર જે એફિશિયન્સી કહેવાય ને એ મેક્સિમમ મળે અને વેસ્ટેજ એરિયા મિનિમમ હોય કે ભાઈ, ક્લાયન્ટ મને પે કરે છે તો એ દરેકે દરેક સ્ક્વેર ફીટ એને યુઝ થવા જોઈએ. બીજું છે ને વિપુલભાઈ, અમે લોકો ખાસ એ ધ્યાન રાખીએ છીએ કે ક્લાયન્ટોને ઓન ટાઈમ ડિલિવરી મળે એ સૌથી મહત્ત્વની બાબત છે, કારણ કે ક્લાયન્ટ લોનના પણ હપ્તા ભરતો હોય અને ભાડું પણ ભરતો હોય.
સાચું છે.
તો અમારા પ્રોજેક્ટોની અંદર અમારી સ્પીડ અને એની સાથે ક્વોલિટી કન્સ્ટ્રક્શનની ગુણવત્તા પણ જળવાઈ રહે ને એનું પણ અમે ખાસ ધ્યાન રાખીએ છીએ. તો આ વખતે તમે અગેઇન અમારા પ્રોજેક્ટની ડિટેલ્સ ક્લાયન્ટોને આપો અને ક્લાયન્ટોને અમારા પ્રોજેક્ટની વિઝિટ કરાવો. ક્લાયન્ટોને ડિલિવરી આપી દીધા પછી બી અમારે ત્યાં આફ્ટર સેલ સર્વિસ બહુ બહુ જ એફિશિયન્ટ છે. અમે દરેક ક્લાયન્ટને ફ્લેટ વેચી દીધા પછી પણ અમારી મેન્ટેનન્સ અને સર્વિસ અમે પૂરી પાડતા હોઈએ છીએ.
દોસ્તો, તો આ હતી આજની આપણી આનંદ એસ્પાયરની સફર, પ્રોજેક્ટ બાય બલર હોમ્સ. જો તમે પણ દાંડી રોડ પર એક પ્રીમિયમ પોકેટમાં, પ્રીમિયમ લોકેશનમાં two and three B H K luxurious flat શોધતા હો ને એ પણ ઓછા બજેટમાં, તો આ પ્રોજેક્ટ તમારા માટે બેસ્ટ રહેશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ને આ પ્રોજેક્ટની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપેલો જ છે, તો એમાં કોલ કરો.